ગીર સોમનાથનું Police તંત્ર અને ગીર સોમનાથનું RTO વિભાગની બેદરકારી ફરી એકવાર સામે આવી છે. આમ તો ગીર સોમનાથ RTO વિભાગ અને Police તંત્ર કોઈ બાઇક ચાલકે હેલ્મેટ ન પહેર્યું હોય તો એમની પાસેથી બસો પાંચસો રૂપિયા દંડનીય કાર્યવાહી કરશે, પણ ઉનાના કેસરિયાથી માળગામની વચ્ચે ધોળા દિવસે રોંગ સાઈડમાં દોડતા માટી ભરેલા ડમ્પરો અને કોન્ટ્રાક્ટરો બેફામ બન્યા છે, તો ત્યાં કાર્યવાહી કેમ નથી થતી? ગીર સોમનાથ RTO વિભાગ અને Police તંત્ર શું ભયંકર અકસ્માતની રાહ જોઈ રહી છે? કેસરિયા ગામથી એક કિલોમીટર દૂર ડિવાઈડર કોના દ્વારા તોડવામાં આવ્યું છે, સૌથી મોટો સવાલ છે. ગીર સોમનાથ કલેક્ટરના જાહેરનામાનો સરેઆમ ભંગ કરી ડિવાઈડર તોડી ડમ્પરો નેશનલ હાઈવે બંધ કરતા નજરે પડી રહ્યા છે, તો કોની નજર હેઠળ આ થઈ રહ્યું છે, સૌથી મોટો સવાલ છે. ગીર સોમનાથ Police તંત્રની ફરી એકવાર બેદરકારી સામે આવી છે. નેશનલ હાઈવે પર પસાર થતા રાહદારીઓના માથે પણ જીવનું જોખમ ટેરવાઈ રહ્યું છે. ઓવરલોડિંગ ડમ્પરો છતાં પણ Police તંત્ર ચૂપ છે. ખાસ કરીને ડિવાઈડરો તોડી અને આ બેફામ ડમ્પરો નેશનલ હાઈવે બંધ કરતા નજરે પડી રહ્યા છે, છતાં પણ ગીર સોમનાથ જિલ્લાના RTO વિભાગ અને ગીર સોમનાથ Police તંત્ર કોઈ કાર્યવાહી કેમ નથી કરતું, એ અત્યાર સુધીનો સૌથી મોટો સવાલ છે. સવાલ તો એ બની રહ્યો છે કે શું કોઈ ભયંકર અકસ્માતની રાહ જોઈ રહ્યા છે? થોડાક મહિનાઓ પહેલાં ડોરાસા નજીક આવા ડિવાઈડરના કારણે અકસ્માત સર્જાયો હતો, તો શું અહીં પણ કેસરિયાના ગામની નજીક કોઈ મોટી દુર્ઘટના બને અને ગીર સોમનાથનું RTO વિભાગ અને Police તંત્ર રાહ જોઈને બેઠું છે કે પછી આ ડમ્પરો બેફામ બન્યા છે એના ઉપર કાર્યવાહી થશે કે નહીં, એ સૌથી મોટો સવાલ.